કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં જોઈ તાત તુમ પાહી. સંસારમાં કોઈ પણ કાર્ય એવું નથી કે જે હનુમાનજી ન કરી શકે. અંતઃ હનુમાનજી માટે દરેક કાર્ય કરવું સંભવ છે અને સાચા મનથી કરવામાં આવેલી આરતીથી પ્રભુ તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે. આપણે પણ દિવ્ય આરતી દર્શન કરી લીધા અને હવે આપણે પહોંચીશું અરવલ્લીના મોડાસા સ્થિત ભીડભંજન હનુમાન મંદિરે. તો ચાલો ત્યારે કરીએ આ પવિત્ર ધામના દર્શન.
અતુલિત બલધામમ હેમશૈલાભ દેહમ દનુજવન કૃશાનુ જ્ઞાની નામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરા નામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. કષ્ટભંજન હનુમાનના નામ માત્રથી જીવનમાં આવેલી તમામ મુસીબતો દૂર થઈ જાય છે. કળિયુગમાં જીવન દેવના રૂપમાં હનુમાનની ભક્તિ કરવામાં આવે છે. આજે પણ એવું માનવામાં આવે છે કે રામાયણનું પારાયણ થાય છે ત્યાં હનુમાનજીનું આહવાન કરવામાં આવે છે અને તેઓ સાક્ષાત રૂપમાં ઉપસ્થિત હોય છે. શ્રીરામના પરમ ભક્ત બજરંગબલીની પૂજા સમગ્ર દેશમાં હિન્દુ ધર્મમાં કરવામાં આવે છે. બાળ બ્રહ્મચારી અને ચિરંજીવી એવા હનુમાનજી તમામના પ્રિય છે. હનુમાનજીનું સ્મરણ કરીએ ત્યારે ગદાધારી, પર્વતાધારી હનુમાનજીની મૂર્તિ જ ધ્યાનમાં આવે, પરંતુ અરવલ્લી જિલ્લાના મોડાસાથી 4 કિલોમીટર દૂર સાકરિયા ગામ આવેલું છે અને ત્યાં આવેલું છે ભીડભંજન હનુમાનજીનું મંદિર, જ્યાં એક સુંદર બગીચામાં અંજની પુત્ર શયન કરતી સ્વયં મૂર્તિ ભક્તોની આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. સંકટ મોચનનું આ એક એવું મંદિર કે જે છે મહાભારતનું સાક્ષી. સમગ્ર ભારતમાં બે જ સ્થળે સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ હાજર છે, જેમાંથી એક છે ત્રિવેણી સંગમ પર અને બીજી છે મોડાસાના ભીડભંજન હનુમાનજીની મૂર્તિ. મોડાસાના મંદિરમાં હનુમાનજીની 10 ફૂટ ઊંચી મૂર્તિ સ્થાપિત છે. નજીકના વિસ્તારોમાંથી અનેક ભક્તો કષ્ટભંજનના દર્શન માટે આવે છે. બજરંગબલીની આ મૂર્તિ 5 ધાતુઓથી બનેલી છે. એટલું જ નહીં, ભીડભંજન હનુમાનજી મંદિરનો ઇતિહાસ પણ ઘણો રસપ્રદ છે. મંદિરમાં અનેક ઐતિહાસિક પુરાતત્વના પ્રમાણ આજે પણ જોવા મળે છે, જેનાથી અનુમાન લગાવી શકાય કે પાંડવોએ ગુજરાતમાં પણ અજ્ઞાતવાસ કર્યો હતો. ન માત્ર એટલું જ, પણ શ્રી કૃષ્ણના ઉપદેશથી અર્જુને પવિત્ર સ્થાન પર હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરી હતી. કૌરવો સાથે યુદ્ધ થયું ત્યારે અર્જુને હનુમાનજી પાસે મદદ માંગી હતી. પાંડવોની ભક્તિભાવથી સંકટમોચન પ્રસન્ન થયા હતા અને અર્જુનના રથ પર સ્થાન ગ્રહણ કરી પાંડવોની રક્ષા કરી હતી. હનુમાનજીએ ભગવાન રામચંદ્રના પરમ ભક્ત કહેવામાં આવે છે.
રામાયણમાં એમના પરાક્રમ અને શૌર્યનું વર્ણન કરવામાં આવ્યું છે. ચાતુર્યતા અને બળથી માતા સીતાને હનુમાનજીએ શોધી કાઢ્યા હતા. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો વ્યક્તિ શ્રદ્ધા અને આસ્થા સાથે રામ ભગવાનની પૂજા અર્ચના કરે તો તેને સાક્ષાત હનુમાનજીની ઉપસ્થિતિનો અનુભવ થાય છે.
है।
ये जो जगह है ये हेड़म्बा वन कहलाता है और हेड़म्बा वन की इस जगह में जहाँ भीम का अभिमान हनुमान जी ने तोड़ा था, जो मुद्रा में लेटे थे वही मुद्रा में यहाँ लेटी हुई हनुमान जी की बहुत बड़ी प्रतिमा है। यहाँ लाखों श्रद्धालु दर्शन के लिए आते हैं। दर शनिवार मंगलवार को श्रद्धालु की बड़ी भीड़ रहती है और हनुमान जयंती के दिन बहुत बड़ा उत्सव मनाया जाता है और यहाँ मारुति यज्ञ होता है।
આવા બળવાન અને બુદ્ધિમાન બજરંગ બલીના દર્શન માટે ભક્તો દૂર દૂરથી આવે છે. મંદિરમાં દર શનિવારે હનુમાનજીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. સંકટમોચન તમામ ભક્તોના દુઃખ દૂર કરીને મનોકામના પૂર્ણ કરે છે. કાજ કિએ બડે દેવન કે તુમ વીર મહાપ્રભુ દેખી વિચારો, कौन सा संकट मोर गरीब को जो तुमसो नहीं जात है टारो. બેગે હરો હનુમાન મહાપ્રભુ જો કછુ સંકટ હોય તમારો, કો નહીં જાનત હૈ જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો.
હનુમતે નમઃ.